નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ સ્માર્ટ સિટીમાં વીજ ચોરી વિરુદ્ધ MGVCLની મેગા ડ્રાઈવ, મીટરોમાં છેડછાડ કરી લાખોનો વીજ ચોરીનો પર્દાફાશ, કડક કાર્યવાહી શરૂ. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCL દ્વારા દાહોદમાં શહેરમાં વીજ ચોરી વિરુદ્ધ એક વ્યાપક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને જ્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, ત્યાં સઘન તપાસ દરમિયાન વીજ મીટરો સાથે છેડછાડ કરીને વીજ ચોરી કરતા અનેક ગ્રાહકો ઝડપાયા છે. આ કાર્યવાહીથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ મેગા ડ્રાઈવમાં અત્યાર સુધીમાં લાખો રૂપિયાની વીજ ચોરીનો ખુલાસો થયો છે, જેને કારણે વીજ કંપનીને ભારે નુકસાન થઈ રહ્યું છે. આ ઝુંબેશ માટે MGVCL દ્વારા 16થી વધુ ટીમો અને પોલીસ સુરક્ષાનો સહારો લેવામાં આવ્યો હતો. આ ટીમોએ ગ્રાહકોના ઘરે જઈને મીટરનું નિરીક્ષણ કર્યું અને શંકાસ્પદ કિસ્સાઓમાં મીટરોને તપાસ માટે કબજે કર્યા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘણા ગ્રાહકોએ મીટરમાં તકનીકી રીતે ફેરફાર કરીને વીજ વપરાશ ઓછો બતાવવાનો પ્રયાસ કર્યો હતો, જેના પરિણામે તેઓ ઓછું વીજળી બિલ ભરતા હતા. આ પ્રકારની છેડછાડ મુખ્યત્વે વ્યાપારી અને મોટા રહેણાંક એકમોમાં જોવા મળી છે, જે વીજળી બિલ ઘટાડવા માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ ઘટના દાહોદ સ્માર્ટ સિટી તરીકે વિકસાવવાના પ્રયાસો સામે એક મોટો પડકાર રજૂ કરે છે. એક તરફ શહેરને ડિજિટલ અને આધુનિક બનાવવાની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ વીજ ચોરી જેવી પ્રવૃત્તિઓ માળખાકીય વિકાસને નબળો પાડી રહી છે. MGVCLના અધિકારીઓએ આ અંગે કડક કાર્યવાહી કરવાની અને દંડ ફટકારવાની વાત જણાવી છે. આ કાર્યવાહી ભવિષ્યમાં વીજ ચોરીને રોકવા માટે એક દાખલો બેસાડશે તેવી અપેક્ષા છે અને જવાબદાર નાગરિકોને વીજળી યોગ્ય ઉપયોગ ન કરવા માટે પ્રોત્સાહન મળશે.
હું સીપી બારિયા, કાર્યપાલક ઇજનેર, દાહોદ વિભાગીય કચેરી. દાહોદ શહેરમાં વિજિલન્સ ડ્રાઈવ અમારા ડિવિઝન દ્વારા ગોઠવવામાં આવેલી હતી અને એમાં અમને સસ્પેક્ટેડ મીટરો જોવા મળ્યા હતા. એના રેફરન્સમાં અમે ડિવિઝનની ડ્રાઈવ કરી હતી, જેમાં અમને શરૂઆતમાં 26 જેવા, 28 મળ્યા હતા. 28માંથી 26 અમને થેફ્ટ મળ્યા હતા. એ પછી અમે મોટી ડ્રાઈવ એટલે કોર્પોરેટની ડ્રાઈવનું હેલ્પ લીધી હતી અને એ કન્ટિન્યુઅસ ચાલુ રહ્યું હતો. અત્યારે દાહોદ શહેરમાં ટોટલ 190 જેટલા મીટરો શંકાસ્પદ મળી આવેલા હતા. એમાંથી અમને લેબ પરીક્ષણમાં, જેમાં ગ્રાહક કે ગ્રાહકના પ્રતિનિધિની હાજરીમાં એ મીટર ખોલવામાં આવ્યું હતું, એમાં 90, 85 મીટરો અમને થેફ્ટ મળેલા છે, જેમાં ગ્રાહક કોઈ બી રીતે મીટરની અંદર આંતરિક છેડા કરેલા, પાવર ડાયોડ ફિટ કરીને, જેથી રેકોર્ડિંગ ઓછું થાય, આવું કરેલું હતું. એવા 80 મીટરો મળ્યા છે. એની અમે બિલની એમાઉન્ટ 78 લાખ જેવું થાય છે અને આ 80 જેટલા ગ્રાહકોને અમે એફઆઈઆર પણ કરી દીધેલ છે.
સર, હજી કેટલા મીટર ચેક કરવાના બાકી છે અને સર, આંકડો વધી શકે છે?
હજુ અત્યારે અમારી પાસે ટોટલ 106 જેવા હજુ દાહોદ શહેરના સસ્પેક્ટેડ મીટર બાકી છે અને હજુ અમારે આ ડ્રાઈવ ચાલુ જ રહેવાની છે, એટલે એમાં આ સસ્પેક્ટેડ મીટરોની સંખ્યા વધી શકવાની છે, 100% થશે.
સર, શહેરવાસીઓને શું અપીલ કરશો?
શહેરવાસીઓને આવું મારી એકલી જ અપીલ છે કે આવું કૃત્ય કોઈની લોભ લભામણી કે થોડું બિલ ઓછું કરવા માટે આવું ના કરે. થોડા લાભ માટે તમે ખોટા એ થેપના શિકાર ના બનો, આપના તરફ એફઆઈઆર ના થાય. એટલે ટૂંકમાં આવું મીટર સાથે છેડા કરવાની જે ચાલી રહ્યું છે એ ના કરો એવી મારી અપીલ છે. જો તમારા વપરાશમાં વધારો હોય તો લોડ વધારો કરી લેવા મારી ખાસ નમ્ર અરજ છે.